પેલી સર્વિસમાં આટલું લિસ્ટ આપી દીધું, મારી લિસ્ટ કોઈ ડાઉન. ભાઈ ચાર મહિના કુરિયર ભૂલી ગયા લેવાનું, અહીંયા આવી ગયું. ચાર મહિના છે એનું દિવાળી પહેલાનું. હવે આ નીકળી પડ્યા છીએ બબાલ કરવા માટે. રામ રામ ડાયરાના થઈ ગઈ છે સવારના. આ છે ચૌદ એપ્રિલ, અત્યારે વાગી ગયા છે દસ અને આપણે આજે જઈએ છીએ આપણી બાઇક સર્વિસમાં મેળવા જવાનું હતું, પણ આપણી બાઇકની બેટરી થઈ ગઈ હતી ખતમ, એટલે આપણે ગયા સર્વિસ સેન્ટરમાં બેટરીના, ત્યાં બેટરી જમા કરે એટલે બાઇક આજ ચાલી શકે એમ નથી. તો આપણી પાસે આવી ગઈ આપણા ફ્રેન્ડની ગાડી, જો પડી અપાચે. તો આપણી ગાડી તો ના કે પણ આપણા ભાઈબંધની ગાડી આપણે મેળવી આવશું સર્વિસમાં, કારણ કે એની ફર્સ્ટ સર્વિસ છે. એટલે એને મને કીધું, કારણ કે આપણે બાઇકના બહુ જ મોટા શોખીન છે, એટલે કે તું આપે તને વધારે ખબર પડે, એટલે હું દેવા જાઉં છું. અને પછી આપણે જઈશું બેટરી વાળાને ત્યાં કે શું કહે છે આપણને, એક્સચેન્જ થાય કે આ થઈ ગઈ રિપેર, તો એ પ્રમાણે તમને બતાવીશું. અને બીજું પણ એક કામ કરવા જાણ્યું તો જોતા રહેજો આગળ બ્લોગમાં. આવી ગઈ આપણી ગાડી આપણી પાસે. તો આ ગાડી મેલવાની, આ ગાડી મેલવાની, હા પાછા અડે એમ નહીં, તો આપણી મેલવાની હતી, પણ આપણામાં થોડોક વાંધો આવી ગયો બેટરીનો. આમાં જો સર્વિસનો સિમ્બોલ આવી ગયો. દસ ને એક થઈ અત્યારે એક્ઝેક્ટ. તો આપણો મિત્ર પણ આવે છે. આ બાઇક આપણા મેનેજરની છે, મિત્ર તો નહીં પણ મેનેજર, આપણે બીજા ફ્રેન્ડની સિત્તેર હજારની, અને એક આપણી હતી. આપણામાં ફોલ્ટ છે એટલે પછી નહીં જાય, તો જોઈએ. તો ફાઇનલી એ જ આવી ગયા આપણે આપણા ટીવીએસના શોરૂમે. આની ફર્સ્ટ સર્વિસ, આની સેકન્ડ શાયદ, કારણ કે આ અમે ત્રીજી, હવે ત્રીજી સર્વિસ છે. આ અમે થોડી જૂનામાં લીધી હતી, કન્ડિશન નવી હતી અને બજેટમાં પણ આવી જતી હતી, એટલે આ તો પેટી પેક માલ લીધેલો. હવે જોઈએ કેવી સર્વિસ થાય અહીંયા. જો કે આપણે અહીંયા જ કરાવડાવીએ છીએ. તમે લોકો આખો વ્લોગ જોયો છે આપણી બાઇકનો, અયોધ્યા ગયા એની પહેલાં આપણે અહીંયા સર્વિસ કરાવી હતી. અને અંદર આપણે ઘણા સારા મિત્રો પણ છે ઓળખીતા, એટલે તો આગળ જોબ કાર્ડ બનાવવા માટે આવી ગયા છે. ઇલેક્ટ્રિક ગાડી ટોઈંગ થઈને આવી ગઈ. આ છે ઇલેક્ટ્રિક. ચલો ભાઈ, આ બાઇકનું જોબ કામ ચાલુ થઈ ગયું છે. હવે જોઈએ શું કે છે આમાં તકલીફ. અત્યારે તો આ ભાઈને ખબર નહીં એ ચલાવે શું તકલીફ છે. તો અત્યારે આપણે કરશું ઓઇલ ચેન્જ અને નોર્મલ સર્વિસ. અમારા મિત્ર જો આટલું બધું તો લખાવે ખાલી સર્વિસમાં, બોલો પેલી સર્વિસમાં આટલું લિસ્ટ આપી દીધું. મારી લિસ્ટ કોઈ દી આટલું નહીં થયું આટલા ટાઈમથી ગાડી છે, છ વર્ષથી તો પણ. આ ભાઈ દાંત કાઢે છે એટલું તો એને લખાવી દીધું.
આ જોબ કાર્ડ આવી ગયું છે આપણું. આ રહી ગાડી, બીજી તો ગઈ લાગે અંદર.
ગઈ, ઓલો લઈને ગયો. હમ
એ આપણો માણસ હતો, આપણો માણસ લઈ ગયો અંદર. ક્યાં બાત હે. તો ચલો આપણે જઈએ ફટાફટ બેટરી વાળા પાસે. પછી કઈ કામ છે બેંકમાં?
બેંકમાં જવાનું, ચેક કરો.
હે બડી બડી બાતે.
ચેક હે ભાઈ, ચેક.
હા ચલો તો મિલતે મળીએ. હાલીને જવું પડશે. જો અગિયાર નંબરની બસ લઈ લીધી છે. હવે પેલા જવું તો હાલીને જવું બેટરી વાળા પાસે. હું કે છે એ પછી ખબર પડે કે હું કરું એનું, બદલાવી કે નવી નાખવી. આ પડી, ક્યાં લઈ ગયો?
ઓલો કે હું અંદર લઈને જા.
ચાવી બાવી ભરાયેલી છે એમને એમ. એ તો એની જિમ્મેદારી કે આપણી ભાઈ આવી ગયું ને એટલે ગયા ઘરે.
ચોરી એને કઈ.
હવે જાય છે બેટરી વાળા પાસે. હા ભાઈ કે પેલા આપણે જાય ઘરે જ ગાડી લઈને જાય બેટરી વાળા પાસે, કારણ કે હવે તડકી આવી ગઈ છે ખતરનાક. જો આવી તડકી.
અમદાવાદ છે એને ચાલી ઉપર જ હોય.
હા અમદાવાદ છે, લાલ થઈ જાય બપોર પછી તો હરીખાય નહીં. તો અત્યારે બેટરી વાળા પાસે જાય ફટાફટ. શું કહે છે? અરે સર્વિસમાં તો કાલે જ આપવાની પડશે, કારણ કે અત્યારે જે બાઈક સર્વિસમાં આપી ને એ કાલે જ મળવાની છે. તો આપણે કાલે જ નિરાંતે જઈએ ને સવારમાં દસ વાગે લેવા જા. તો કાંઈ નહીં, આવી ગયા છીએ. ચેક પાછું ચાલુ થઈ ગયું છે. તો કઈ નહીં, બેટરી ગઈ, હવે પતી ગઈ, હવે આવશે કાલે નવી. Thank you, best service છે ભાઈની, આપણને બહુ હેલ્પ કરી આ ભાઈએ. દુકાનનું એડ્રેસ તો હું તમને આપી જ દઈશ. જો બાપુનગરમાં રહેતા હશે એ લોકો તો ઓળખી જ જાય કે એ જગ્યાએ આવી દુકાન. આપણને કામ ગમ્યું એટલે, બાકી આપણે કોઈની એડવર્ટાઈઝ કરતા છે નહીં પૈસા લઈને. તો આ રેલગાડીનો ડબ્બો કહે અમે લોકો તો. એમાં નીલકંઠ બેટરી, આ એમરોન બેટરીવાળા બહુ ફેમસ છે, શ્રીજી બેટરીવાળા, એની એક્ઝેક્ટ બાજુમાં આવે. હા, અહીંયા આપણી બધું ટ્રાવેલર્સનું આવે. તો બેટરી આખી ખતમ થઈ ગઈ છે, તો હવે એ લોકોએ એમ કીધું કે કાલ હું તમને નવી એક્સચેન્જ કરીને અપાય. તો જોઈએ હવે કાલે ગાડી લઈને આવીએ, ફટાફટ નવી બેટરી નાખશું અને પછી બે ત્રણ વર્ષ માટે શાંતિ પાસે હતી એની રામાયણ ઊભી રહેવાની છે. બરોબર, હાલ હવે તારા કામે.
ચાલો.
કીજે. તો આપણે આ હતા કુરિયર લેવા, કે આપણા મેનેજરનું હતું. એ ભાઈ ચાર મહિના એ કુરિયર ભૂલી ગયા લેવાનું. અહીંયા આવી ગયું, ચાર મહિના છે એનું દિવાળી પહેલાનું. હવે આ ગોતવા બેઠા અમે કુરિયર. હવે આમાં કેમ ગોતવું? એક ગોડાઉન, સામે બીજું ગોડાઉન, એની આગળ ત્રીજું ગોડાઉન. આ કેટલા ગોડાઉન રખડવા?
આ એવા ઉઠ્યા ત્યારે જાગે ત્યારે સવાર એના જેવું કર્યું છે આ ભાઈએ. તો ફાઇનલી મિત્રો વાગી ગયા છે છ ઢૂંઢાનું અને તડકો હજી ભરપૂર પ્રમાણમાં છે. હા, આપી જવાનું છે ધાબે પથારી કરવા માટે, કારણ કે અમે લોકો સૂઈએ છીએ ધાબે, આપણને એસીમાં મજા નહીં આવતી એટલે આપણે ધાબે સૂઈએ છીએ. અને પ્લસ ગાડી આપણી પડી આ રહી, એ પણ બહુ ગંધારી થઈ ગઈ છે, એટલે એને પહેલાં તો અહીંયા પાર્ક કરવાની, કારણ કે કાલે પ્રસંગ છે. તો હવે જોઈએ આજે કરવું કાલે કરવું, તો પહેલાં એને સાફ પણ કર્યું, પછી કદાચ કાલે જ કરશું બધું એક સાથે. એ પણ બહુ ગંધારી થઈ ગઈ. અને હા, આપણો નવો વિડીયો પણ આવી ગયો. જેમ કે મેં કીધું તું હું પાંચ સાડા પાંચ લગીનમાં દરરોજ એક વિડીયો નાખી દઈશ. તો આપણો આગળ આગળના દિવસનો વ્લોગ આવી ગયો છે, તો જરૂરથી જોઈ લેજો, પછી આ વ્લોગ પણ જોઈ લેજો. તો ફાઇનલી ગઈ છે આપણે લોકો અત્યારે આપણી બોટલ અહીં રહી ગઈ હતી, બોલો ચેન ક્લીન કરતો હતો ને તો અહીંયા પડી હતી, સારુંથી ગઈ નહીં. તો આપણે ફોર વ્હીલ અત્યારે જ મેલી દઈએ છીએ, કારણ કે અહીંયા જગ્યા ખાલી છે. તો કાલ સવારે હટાવશું તો બધું આપણે જ હટાવવાનું રહે. એક સાયકલ પડી છે, સાયકલ હટાવી લઈએ, પછી ફોર વ્હીલ મેલ દઈએ. અહીંયા આપણે આવી ગયા છીએ અંદર આપણી ગાડી પાસે. આ જો આપણું નામ અને આટલી મેલી. વાવાઝોડાએ તો બધી ગાડીની પથ્થારી ફેરવી નાખી. આ તો જો આપણી સોસાયટીનું પાર્કિંગ છે. તો કહીને પહેલાં આપણે આપણી ગાડીને હરખી મેલ દઈએ પાર્કિંગમાં. ઓહોય, અહીંયા તો ધોવી જ પડશે હવે. પ્રેશર પંપ અમારો અપાચી વાળો ભાઈબંધ લઈ ગયો છે. કાંઈ નહીં તો ચલો પાર્ક કરીએ પછી મળીએ, કારણ કે શૂટિંગ કરવા વાળું કોઈ છે નહીં. ડ્રાઇવિંગ મતલબ કે બહાર મારે જ કરવાની, શૂટિંગ કોઈ કરશે નહીં, એટલે હવે પાર્ક કરીને ડાયરેક્ટ મળીએ. તો આવી ગઈ છે આપણી ગાડી આપણા પાર્કિંગમાં. હવે મેનેજર શું કરે અંદર?
હા,
શું વાત છે, મોટી પાર્ટી હે, હોનું બોનું કરાયું.
આવો ટકી.
હા,
હોનું નહીં, આપણે બાંધવા જવાનું છે.
કેમ
બાંધવા જવાનું પ્રીતિ વાત.
શું થયું? તો હવે આને દેવા જાય છે, કેટલો ભાવ આવે જોઈએ. હમ નીકળી પડ્યા છીએ બબાલ કરવા માટે. આજ તો લડી જ લેવાનું છે. મૂળની પથ્થારી ભરી ગયા. અહીંયા આવ્યા હતા અમે લોકો, દુકાન નીકળી બંધ. હાલ બ્રો, હવે ધોયો મૂળે મોઢે જેમ ઘર ભેગી ના થાય બાજ્યા વગરના લાગે. હા, ભંગાર ભંગાર, હકીકતમાં ભંગાર લાગે, છપરી લાગે, છપરી.
Thank you, thank you, thank you.
તો ફાઇનલી આપણે લોકો આવી ગયા છીએ ધાબા ઉપર પથારી કરવા માટે. તારે આપણું ધાબુ આવડું મોટું છે, આખે આખું ધાબુ આપણું. તો પહેલાં તો આપણે મેલ ભરશું કુલર, પછી પાથરીશું ખાટલા ને પછી નાખી દઈશું ગાડલા આપણા. તો ચલો પહેલાં પથારી કરી લઈએ. અને વ્લોગ આજનો અહીંયા લગીને રાખ્યા. તો અમે લોકો ગયા હતા સોનાની બુટ્ટી પાછી કરવા માટે, જેમાં કંઈક સ્કીમ જેવું હતું, બહુ ખ્યાલ નહીં મને પાકી ડિટેલમાં. તો હવે વાતચીત કરીશું, હવે કાલ જાય ના જાય. તો બસ એ જ કામ હતું આજે. અને આજનો વ્લોગ તમને લોકોને ગમ્યો તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટમાં બતાવજો કે મારો ડેલી વ્લોગ તમને લોકોને કેવો લાગે છે, ડેલી વ્લોગ કરું કે ના કરું, તો મને જરૂર કોમેન્ટ કરીને જણાવજો.